બાપના વાંકે દીકરા દુખી. આજે આ વાત લઈને તમારી સામે આવ્યો છું ને આજ મારે એ માટે જ તમને વાત કરવાની છે. ખાસ તમે આ વાતને સાંભળજો કે દીકરાએ સિગરેટને હાથ ન લગાવ્યો અને બાપની આદતે દીકરાને દજવાડ્યો અને કેન્સર થયું. તમે આ જે હેઠે બોર્ડ ચાલે છે ને એ જોઈ લો, કોમેન્ટમાં આખું વાંચી લ્યો. બાપાને સિગરેટનું વ્યસન હતું ને તો એના કારણે દીકરાને કેન્સર આવ્યું. દીકરાએ તો હાથે નથી લગાવ્યો. આને કહેવાય પાડા વાકે પખાલીને ડામ. ટ્રેન પાટા ઉપર હાલી જતી હોય ને એનું એન્જિન પાટો ઉતરી જાય ને તો વાહે ડબ્બા બધાય ખડી જ જવાના છે પાટો. એટલે જે વ્યક્તિ જવાબદાર વ્યક્તિ છે અને જે વ્યક્તિની માથે ઘરની કે પરિવારની જવાબદારી છે એ એનું ભાન ભૂલે અને વ્યસનના માર્ગે જાય ને ત્યારે પાછળ પરિવારના બાયુ, છોકરા, બેનું, દીકરીઓ, હગા સંબંધી જેટલા આપણી સાથે જોડાયેલા હોય ને સંબંધમાં એ બધાય ડબ્બા પાટાની હેઠળ ઉતરી જ જાય. કોઈને કોઈ રીતે એને નુકસાની જાય જાય ને જાય. પરિવારનો મોભી ગુમાવે ને એટલે આખા પરિવારને નાનું મોટું નુકસાન થાય. આ એના માટે જીવતું જાગતું ઉદાહરણ છે અને એ તમને સમજાવી રહ્યા છીએ Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી કે તમે ભલા માણસો થઈ અને વ્યસન મૂકી ગયો. ગયા વર્ષે બે હજાર ચોવીસનો આંકડો અમદાવાદ સિવિલમાં જે ગયા છે કેન્સરના જડબાના કેસ આવ્યા છે, ટોટલ કેન્સરના સત્તર હજાર કેસ, એમાંથી બેતાલીસ ટકા જડબાના કેન્સર એટલે કે તમાકુ, માવા, સિગરેટ, ગુટખા એના કારણે થતા કેન્સરના કેસ, જડબા કાપેલા. ઘણા લોકો કોમેન્ટમાં મને એવું કહે છે કે બહેનો ક્યાં વ્યસન કરે છે, એને કેન્સર થાય, પણ એને કેન્સર સ્તનના કેન્સર થાય, પેટના થાય, અનેક બીજા ગર્ભાશયના કેન્સર થાય, પણ જડબાના ન થાય. એટલે હજી તમે સમજો, આ તમે વિચાર તો કરો, જેનો બાપ વ્યસન કરે છે, દીકરાએ એની સિગરેટને હાથે નથી લગાવ્યો, એને કેન્સર કાંઈ કારણ વગરનું થયું. એટલે વિડીયોને share કરો. આ ધુમાડા કાઢે છે ને રેલગાડીની ઘોડે જેટલા, એને એમ છે કે અમે ધુમાડા કાઢીને કાંઈક હાસિલ કરી લેવું, એવું નથી. તમે સ્વર્ગમાં જવાનો વહેલો રસ્તો ગોઠવી રહ્યા છો. એટલે તમે ખાસ હજી વ્યસન મૂકી ગયો એવી અમારી તમને વિનંતી છે અને બે હાથ જોડીને વિનંતી છે, નહીંતર વાહે પરિવારનો કચર ઘાણ બોલી જાય છે. એક સિગરેટ કેટલું નુકસાન કરે છે એ તમને કોઈને અંદાજ નથી. માવા, તમાકુ, બીડા, ગુટખા એમાં હું માલ માન્યો છે. કાંઈક સારું ખાવ અને પરિવારને કંઈક સારું ખવડાવો, નકર તમે અકાળ મૃત્યુમાં તમારું જીવન અધવચ્ચે છોડીને જતા રહ્યો છો ને, જ્યારે મરણ થાય છે ને નાની ઉંમરમાં, ત્યારે પરિવારના બે હાલ થતા હોય. અત્યારે સોશિયલ મીડિયામાં અનેક એવા વિડીયા ફરે છે કે અમારે મદદની જરૂર, કોઈ મદદ કરતું નથી અને મદદ માટે તમારે જ કામ કરવું પડે છે. પણ તમે જ વ્યસનના ભરડામાં ભરડાઈ જાવ તો પરિવારની તો શું હાલત થવાની છે. એટલે હજી તમને સમજાવી છે, તમને સાધુ સંતો, આપણા ધર્મગુરુઓ, ધર્મના માણસો ધર્મ સાથે જોડાયેલા ધાર્મિક પ્રવૃત્તિ બધા આ વ્યસનમાંથી, દૂષણમાંથી બહાર નીકળવાનું કહી રહ્યા હતા. એને છોડો. આપણા ઘરના સભ્યો, આપણી મા બાપ, આપણા ભાઈ ભાંડું, બેનું દીકરીઓ તમને વારંવાર કહે છે, રક્ષાબંધને રાખડીઓ બાંધે તો એ કહે છે કે તમે વ્યસન છોડો, પણ કેદી એમ આ આ તમે કિસ્સો તો જોવો ભલા માણસો, જેના બાપે બીડી પીધી ને એના છોકરાને કેન્સર થયું. આ કેટલી ગંભીર ઘટના છે. એટલે વિડીયોને share કરો અને કોઈનામાં પણ નાનું મોટું વ્યસન હોય તો હજી તમને હિંમત માંગુ કે આ બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને એમ કહે છે કે તમે વ્યસન છોડી દો, નકર તમે નહીં થવાની થાય, તમે ધારી નહીં હોય ને એવી તમારી હારે ઘટના ઘટશે. માટે હજી તમે સમજી જાઓ અને વ્યસન છોડી દો. ધન્યવાદ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.